નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ બ્રેકિંગ ન્યૂઝથી. સરકારની મફત સાયકલ યોજના. ગુજરાત સરકારે રાજ્યની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓએ શાળા આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે, ખાસ કરીને જે વિદ્યાર્થીઓ શાળાથી દૂર રહે છે અને તેમને શાળાએ પહોંચવામાં મુશ્કેલી પડે છે. આ યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત. તમને જણાવી દઈએ કે મફત રાશનની યોજના સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓમાંથી એક છે, પરંતુ આ યોજનામાં છેતરપિંડી પ્રકાશમાં આવી રહી છે. ઘણા લોકો એવા છે જે કરદાતા હોવા છતાં આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, જ્યારે ઘણા લોકો ફોર વ્હીલ કારમાં રાશન લેવા જાય છે. હવે સરકાર આવા લોકોની ઓળખ કરવાનું કામ હાથ ધરી રહી છે. વિભાગીય માહિતી અનુસાર આવા તમામ કાર્ડ રદ કરવામાં આવશે જે ખરેખર યોજના માટે પાત્ર નથી. કહેવામાં આવી રહ્યું છે કે આ યોગ્ય રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડ સરેન્ડર કરવામાં આવશે. જો કે હજુ સુધી આની કોઈ સત્તાવાર માહિતી પ્રાપ્ત થયેલી નથી. તમને જણાવી દઈએ કે છેલ્લા 2 વર્ષમાં 2.5 કરોડ લોકોની આવી રીતે ઓળખ કરવામાં આવેલી છે, જે વાસ્તવમાં મફત રાશન મેળવવા માટે પાત્ર નતા. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો ખાતરને લઈને ખેડૂતોને રાહતના સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સહકાર દિવસની ઉજવણી માટે ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશના 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ આ દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી છે. તેઓએ ખેડૂતોને નેનો યુરિયા વપરાશમાં 50% ગુજરાતની સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરેલો છે. અમિત શાહે નાણાકીય વર્ષ 2024-25 માટે સરકારની AGR2 યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર 50% સહાયતા યોજનાનો શુભારંભ કર્યો છે. કાર્યોમાં સહકારિતા મંત્રી અમિત શાહના હાથે 3 ખેડૂતોને નેનો યુરિયાની કીટ આપવામાં આવી હતી. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં થયો ઘટાડો. આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. જોકે માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 30 થી 31 રૂપિયાનો ઘટાડો થયેલો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ઘટાડો થયો નથી. દિલ્હીમાં 12 કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 1646 રૂપિયા છે, જ્યારે મુંબઈ અને ચેન્નઈમાં સિલિન્ડરમાં 31 રૂપિયા સસ્તો થયો છે. તો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 19 કિલોનો બ્લુ સિલિન્ડર 1665 રૂપિયામાં મળશે, જ્યારે 14 કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમત 810 રૂપિયા છે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂતોને મળી મોટી રાહત. ખેડૂતોને લોન માફી સમગ્ર દેશમાં ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ આવી. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી. તેમણે કહ્યું કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023ની વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે મોટો નિર્ણય. રાજ્યમાં લર્નિંગ લાયસન્સની પરીક્ષાના નિર્ણયમાં ફેરફાર. અગાઉ 15માંથી 11 પ્રશ્નો સાચા પણ જવાબ આપનારને લાયસન્સ મળતું હતું. જો કે હવે 15માંથી 9 પ્રશ્નોના સાચા જવાબ આપનારને લાયસન્સ મળી જશે. ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે.